વલસાડના કાંજણરણછોડ ગામે વાંકી નદીના પુલ પાસે ટ્રેક્ટર પલટી જતા અકસ્માત સર્જાયો. તારીખ 21 ફેબ્રુઆરી બુધવારના રોજ 3 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના કાંજણરણછોડ ચાર રસ્તા નજીક વાંકી નદીના પુલ પાસે બનેલી અકસ્માતની ઘટનામાં રોણવેલ ખાતેથી ટ્રેક્ટરમાં છૂટક મજૂરી કરતા મજૂરો ચાલક સાથે ટ્રેલરમાં બેસી પીઠા તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન કાંજણરણછોડ ચાર રસ્તા નજીક ટ્રેક્ટર આવી પહોંચતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેક્ટર રસ્તાની બાજુમાં ઉતરી ગયા બાદ પલટી મારી ગયું હતું. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં ટ્રેક્ટરમાં સવાર લોકો તાત્કાલિક નીચે ઉતરી જતા તેમનો ચમત્કારી બચાવ થયો હતો. જો કે આ ઘટનામાં બે મજૂરોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટના બનતાની સાથે જ આસપાસના ગ્રામજનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર બાબતની જાણ ટ્રેક્ટરના માલિકને કર્યા બાદ ટ્રેક્ટરમાં સવાર મજૂરોને અન્ય વાહન મારફતે તેમના ઘરે રવાના કર્યા હતા. અકસ્માતની ઘટનામાં પલટી મારેલ ટ્રેક્ટરને બહાર કાઢવા માટે ગ્રામજનોએ તજવીજ હાથ ધરી હતી.